Ganesh Visarjan દરમિયાન તળાવમાં ડૂબ્યો યુવક. છોટાઉદેપુરના પાવી જેતપુરના વવડિયા ગામની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમે શરૂ કરી છે શોધખોળ. કલાકોની શોધખોળ છતાં યુવકની કોઈ ભાળ ન મળી. ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ તળાવમાં પહોંચી. તો ફાયર વિભાગની ટીમે શરૂ કરી છે શોધખોળ. કલાકોની શોધખોળ છતાં યુવકની કોઈ ભાળ નથી મળી રહી. તો આ ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ત્યાં પહોંચી હતી. મહત્વનું છે, Ganesh Visarjan દરમિયાન તળાવમાં અંદર ગયા હતા, ત્યારબાદ હવે કોઈ અતોપતો નથી મળી રહ્યો. તો કલાકોની શોધખોળ છતાં યુવકની કોઈ ભાળ ન મળી. છોટાઉદેપુરની આ ઘટના, પાવી જેતપુરના વાવડિયા ગામની આ ઘટના છે. કલાકોની શોધખોળ છતાં કોઈ યુવકની ભાળ નથી મળી રહી. મહત્વનું છે, Ganesh Visarjan દરમિયાન તળાવમાં ડૂબ્યો હતો આ યુવક. તો તંત્ર દ્વારા અનેક સાવચેતીના પગલાઓ પણ અનેક વખત દેવામાં આવી રહ્યા છે ગણેશ વિસર્જનને લઈને. ત્યારબાદ પણ ગણેશ વિસર્જનમાં યુવક તળાવમાં ડૂબવાની ઘટના સામે આવી છે. તો છોટાઉદેપુરના પાવીજેતપુરના વાવડિયા ગામની આ ઘટના છે. ફાયર વિભાગની ટીમ હાલ શોધખોળ કરી રહી છે, પણ યુવકની કોઈ ભાળ નથી મળી રહી. તો કલાકોની શોધખોળ છતાં યુવકની ભાળ નથી મળી રહી. તો છોટાઉદેપુરના પાવીજેતપુરના વાવડિયા ગામની આ ઘટના છે. તો ફોન લાઈન પર રફીક વકરાણી આપણી સાથે જોડાયા છે, સંવાદદાતા. આપ જણાવશો રફીક કે છોટાઉદેપુરના એક પીપા પાવી જેતપુરના એક ગામની અંદર યુવક ડૂબવાની ઘટના બની છે, શું છે વધુ વિગતો રફીક?
ચોક્કસથી જણાવી દઉં વિની આપને કે ગઈકાલે જે ગણેશ વિસર્જનનો જે જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં જે ગણેશ વિસર્જનમાં જે એક આ ગામના લોકો જે છે તે વિસર્જન કરવા ગયા હતા અને આ જે યુવક છે તે પાણીમાં જે છે તે પાણીમાં જે છે તે તણાયો હતો અને સાંજના સમયે આ જે તળાવ છે તળાવમાં વિસર્જન દરમિયાન આ ઘટના બની હતી અને ડૂબનાર વ્યક્તિ જે છે ગામનો યોગેશભાઈ વેતુડાભાઈ નાયકા હોવાનું સામે આવ્યું છે. ફાયર વિભાગની ટીમ જે છે તે તળાવમાં એની જે શોધખોળ છે તે હાથ ધરવામાં આવી છે. જી વિની.
જી રફીક, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે ગણેશ વિસર્જનને લઈને અનેક વખત તંત્ર રજૂઆત કરે છે આપણને કે સમજાવી રહ્યા છે કે ગણેશ વિસર્જનમાં આ આ બાબતનું ધ્યાન રાખવું, તેમ છતાં તળાવમાં ડૂબવાની ઘટના સામે આવી છે. શું તંત્ર દ્વારા કોઈ તળાવની આસપાસ સેફટી માટે કોઈ હતું નહીં?
વિનય, જે પ્રકારે આજે ગ્રામ્ય વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારોમાં એમ તો પ્રશાસન દ્વારા જે વારંવાર સૂચનાઓ આપવામાં જ આવતી હોય છે કે જે તળાવ હોય, નદી હોય તેના કાંઠે ના જવાનું હોય. જેને જે આ જે જગ્યા છે તળાવના કાંઠે આ જે ગ્રામજનો છે તે વિસર્જન અર્થે ગયા હતા અને વિસર્જન દરમિયાન આ ઘટના જે છે તે આ યુવાન છે તે ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો ને તેને લઈને આ ઘટના સામે આવી છે. જી વિનય.
રફીક, તેમના પરિવારમાં કેવો માહોલ છે?
હાલ તો જે પરિવાર છે, પરિવાર ગમગીન બન્યો છે, તે શોકમાં ડૂબ્યો છે, કેમ કે જે પ્રકારે આ ડૂબવાની જે ઘટના સામે આવી છે તેને લઈ જે ગ્રામજનોમાં પણ એક શોકની લાગણી ઊભી થાય છે અને પરિવારજનોમાં પણ શોક ફેલાયો છે. જી.
જી રફીક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો ગ્રામ્ય વિસ્તારમાં યુવક ગણેશ વિસર્જન દરમિયાન ડૂબવાની ઘટના સામે આવી છે. તો છોટાઉદેપુરના પાવી જેતપુરના વાવડી ગામની આ ઘટના છે. તો ફાયર વિભાગની ટીમ શોધખોળ કરી રહી છે, પણ યુવકની કોઈ ભાળ મળી નથી રહી. ત્યારે તેમનો પરિવાર પણ હાલ અત્યારે શોકમાં છે. ગણેશ વિસર્જન દરમિયાન તળાવમાં યુવક ડૂબ્યાની ઘટના સામે આવી છે. તો ફાયર વિભાગની ટીમે શરૂ કરી શોધખોળ.